થઈ જવું પાંચ સાલ લાગે ને એક લાઈન.
બસ કઈ ને બસ એક બસ એની આંગળી કરી નાખ બે, હજી કરી નાખ એમનો.
આજે હજે કે નહીં
બસ.
કપાળ
કદે મનો.
હા બસ ચોખા કર અહીંયા લગાડ ચોખા, બસ અહીંયા તીકમ, બસ તીકમે લગાડ દે
એ હાથે કે ચોખા લગાડ. હવે તીકા મેં લગાડ દે
ચોખા, બસ બે આંખે બસ.
ચોખા.
લે પગે લાગી લેવા બસ. લે શરીફ વાળી દે અગરબત્તી કર
હાલે કટુ તારે આજે કરી નાખ સાનલો કપાળ.
બધાને દાદાને.
ચાલુ રાખ પડી.
હા લે
આવી સાઈન પવીએ, આઈન પવીએ.
આયુષ કરીએ શબ્દ
તારે રૂપ નથી સારું. આઈ
દાદાને ખાટ લેવા, દાદાને ખાટ લેવા જાય, મજા બગડી ગઈ છે.
હેઠો બે જાય, હા હેઠો બે જા.
આ જો કાંટા નો વાગે.
આયુષ
આય આય પગ ફળે ઊભો રહે. બસ બે હાથ જોડીને ઊભો. જો આ મારા સુધીરભાઈ છે અને આ મારા સુધીરભાઈના નાના ભાઈ મહેશભાઈ. આજે એનું પાયાનું, મકાનના પાયાનું મુહૂર્ત કરવાનું છે. અને ગોરદાદા એક કે નવરા નથી અને લગ્નગાળાની સિઝન હાલે છે, એટલે આપણે જો નાની નાની દીકરીઓ છે એના હાથનું મુહૂર્ત કરાવવાનું છે.
હટકી બેજા શિવાની.
શિવાની આમ જો
પરોઠ વાળા બેજા.
મકાનના પાયાનું મુહૂર્ત કરવાનું છે. જો આ તીકમ છે, તીકમ ઉપર જ તે બધું કામકાજ હાલવાનું છે.
હા લે મિલે
અને આ પાવડો હારા પરતા પાવડાના તીકમના.
બકડી લઈ જાઓ.
હાલો માતાજીનું નામ લઈને શરીફળ વધારી નાખો.
બે દી વાળી પિંડી વાળી
અને હાજરમાં જો જાનિલભાઈ પરમાર છે અને અહીંયા મોટા મોટા વડીલ બેઠા છે. જો સુધીરભાઈ મહેશભાઈના પપ્પા છે નટુભાઈ, આ અમારા જગાભાઈ.
હમ નવ.
સારું છે ને જગાભાઈ? ગોળ ધાણા ખાવાના આજ?
હા એ હાટું તો આવ્યા હોય ને.
આવો આજ કામની સિઝન છે એટલે કોઈ માણસો નથી, ઘરના ઘરના છે બધા.
ભલે શિવાની એટલે મુહૂર્ત કરી નાખ. બાપ દીકરી મુહૂર્ત કરી નાખો. ક્યાં ગયા શિવમ?
માતી કમ
હા એક બે પાંચ વાત મારી બસ લે લે લો તુલસીભાઈ.
જો તુલસી
ઘડીક. હાલો આપણે કરી નાખવી.
રાજીવાની કટુ ના કટુ
કટુન ભાઈ શિવમ.
નહીં.
લાવ. હાલો પણ
જો આ નટા આવ્યા, હવે એ મુહૂર્ત કરે છે.
હા, કરો સાંડલો કર.
પાયો એકદમ ખોદાઈ જવાનો છે.
ભાઈને કર્યો. હવે મને કરી.
તાત્કાલિક પાયો પૂરાઈ જાહે અને તાત્કાલિક પલિંગાઈ બંધાઈ જવાની છે. નટાદાના હાથનું મુહૂર્ત બહુ સારું છે.
આજના આજમાં લગભગ બધું થઈ જાય.
હા, હાલે.
જો બીડી પડી ગઈ. હાલો, આ જગાભાઈ અમારા આવ્યા.
આજમાં આજમાં બધું ઉપાડ લેવું છે.
જગાભાઈ એમ કે છે આજના આજ પાયો ગાળ નાખવાનો છે અને હાન થાય ત્યાં પાયો પૂરી દેવો છે.
ઓલા કૃષ્ણાને.
બસ લો જગાભાઈ, ગોળ ધાણા ખાઈ લી પછી વાત.
હાલે, તારા આયુષ ને હો. હાલે.
અરે ઓલો કેમ ગયો?
હા, આવ્યો. હાલો શિવમ બાકી. હાલ શિવમ, ટીકમ લે. આ ઉપર રે, ટીકમ લે. બે બાર હાલ તો શિવાની આ ઊભી રે.
હાલો, આ શિવમ આવ્યો.
શિવમ હાથ દે, હાલ ઉપર રહેજો, ઉપર રહેજે.
લે શિવા.
હા,
મોઢું ખોરાક.
નવરો નવરો 3-4 દી માં ગળાય જાય, 2-3 દી માં.
હાલ હાલ પણ.
હાલો હાલો, કરી નાખ મુહૂર્ત. ના ધ્યાન રાખજે, પગ ઉપર ન આવે તીકમ. ના ધ્યાન રાખ, અહીંયા આમું નથી જોવું. બસ આ ગોળ આમાં મિક્સ ગોળ આમાં નથી ભળે એવો કઠણ ખાંગડી છે. ઉપર
આ હિન્દાન બધાને કર્યા.
હાલો, ગોળ ધાણા ખાઈ લીધા છે.
આમ તો આવે. લાશે.
નટદાને ગોળ આપજે શિવા.
આપ્યો આપ્યો.
ધાણા તાજા નો લાવેલા ધાણા ના છે.
ધાણા આપણે વાળીએ 500 કિલો પડ્યા કોથમરી છાંટવાના.
ધાણા.
બહુ ભાવ એટલે ગોળ.
આનું ગોળ ધાણા તો છે.
હાલો, આવો સાહેબ.
જો આ ઝૂંપડી છે. હવે ઝૂંપડી વીખી મકાન બનાવવાનો અંજળ આવ્યો લાગે. હવે નટાદાએ ઝૂંપડીમાં કેટલાય વર્ષ કાઢ્યા. આ જો આવી ઝૂંપડી છે.